સારી રીતે મિક્સ કરી દઈશું. હવે તમે જોઈ શકો છો, બેટર આપણું આવું હોવું જોઈએ, બહુ પાતળું ન થઈ જાય કે બહુ જાડું ન થઈ જાય આના કારણે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12ના તમામ વિદ્યાર્થીઓનું આ ક્લાસની અંદર સ્વાગત કરું છું.
હવે આપણે બે કરી લઈશું અને બેટરના ભાગ પાડી લઈશું. બધા જ થોડું બેટર નાખી દઈશું.
પ્રકરણ 11, માહિતીના સ્ત્રોત અને તેનું સંકલન આપણે જોઈ રહ્યા છીએ. માહિતી છેલ્લે માહિતી સ્ત્રોત અને તેના પ્રકારોની વાત આપણે ગત તાસ એટલે કે ભાગ 1ની અંદર પૂરી કરી હતી. આજનો આ પ્રકરણનો ભાગ 2 છે. આ ભાગ 2 ની અંદર આપણે માહિતીનો સંગ્રહ અને પ્રસ્તુતિકરણ જોવાના છે. માહિતી સંગ્રહ અને પ્રસ્તુતિકરણ બે વાત છે મિત્રો, કે માહિતી નો સંગ્રહ કેવી રીતે કરવો એ સમજવાનું છે અને સંગ્રહ કરેલી માહિતી નું પ્રસ્તુતિકરણ કેવી રીતે કરવું, આ બાબતોની વાત આજના આ ભાગની અંદર આપણે કરવાની છે. સૌથી પહેલા વાત તો એ કરીએ કે બધી જ માહિતીનો સંગ્રહ કરવો જરૂરી છે. સંગ્રહિત માહિતી જ ભવિષ્યની અંદર ઉપયોગી થઈ પડતી હોય. પ્રાથમિક કક્ષાની માહિતી, સામાન્ય માહિતી એકઠી કરી રાખી હોય, ચોક્કસ ઉદ્દેશ માટે કરેલી માહિતી જે છે એ માહિતી આપણી પાસે જો હોય તો ભવિષ્યના દિવસોમાં, આવનારા દિવસોની અંદર કોઈ કામની અંદર આપણને જરૂરિયાત ઊભી થાય તો એ માહિતીનો ઉપયોગ કરીને આપણે એના જેવું જ બીજું કામ કરી શકીએ છીએ. એટલે સૌથી પહેલી વાત તો એ છે કે માહિતીનો સંગ્રહ કરવો ખૂબ જરૂરી છે અને સાચવી રાખવી એ પણ ખૂબ જરૂરી છે. આપણે જાણીએ છીએ કે અગાઉના લખાણો જે હતા એ લખાણો અને રેખાંકનો, ચિત્રો દ્વારા આપણે ઘણી બધી માહિતી મેળવી શક્યા છીએ. અને અગાઉ આ રીતે પણ માહિતી એકઠી કરવામાં આવતી, રેખાંકનો કરવામાં આવતા, રેખાંકનો કરીને કોઈ પણ સ્થળ, કોઈ પણ પ્રદેશ ને અંકિત કરવામાં આવતું.
અને રેખાંકનો લોકો જોઈ અને અંદાજ બનાવતા કે આ સ્થળ આવા પ્રકારનું છે, માહિતી મેળવતા. ત્યાર પછી ચિત્રો બનાવવાની શરૂઆત થઈ કે ચિત્રો દોરીને રાખવામાં આવતા, એને સાચવી રાખવામાં આવતા. ત્યાર પછી ખૂબ નવી નવી ટેકનોલોજી આવી અને આપણે જાણીએ છીએ કે સાહસિકો અને પ્રવાસીઓ જે છે એના માટે તો આ લખાણના જે વર્ણનો છે એ ખૂબ જ પુષ્ટિ આપે છે. સાહસવીરોને આગળ વધવામાં, પ્રવાસીઓને આગળ વધવામાં, પોતાના લક્ષ્ય સુધી જવામાં ચિત્રો અને રેખાંકનો કે લખાણો જે છે, લખાણો ખૂબ ઉપયોગી થઈ પડતા હોય, ઉપયોગી સાબિત થતા હોય એ પણ આપણે જાણીએ છીએ. એટલે માહિતીનો સંગ્રહ જે છે એ ખૂબ જરૂરી છે. પહેલા આપણે જાણતા હતા કે લખાણો દ્વારા તત્કાલીન સમયની પ્રાકૃતિક અને સાંસ્કૃતિક બાબતોને પણ જાણી શકતા કે તે સમયની અંદર પ્રકૃતિ કેવી હતી, પ્રકૃતિનું સ્વરૂપ કેવું હતું, આજે બદલાયેલું સ્વરૂપ કેવું છે, બંનેની વચ્ચેના તારણો કાઢી શકીએ, બંનેની વચ્ચે થયેલા તફાવતોને આપણે જાણી શકીએ છીએ. કુદરતી આપત્તિઓના કારણે માનવ સહજ આપત્તિઓ સર્જેલી હોય, યુદ્ધજનક પરિસ્થિતિઓ સર્જાણી હોય અને એના કારણે ભૌગોલિક ફેરફારો થયા હોય, પ્રાકૃતિક ફેરફારો થયા હોય એ આપણે જાણીએ છીએ. સાંસ્કૃતિક બાબતો જે છે એ સાંસ્કૃતિક બાબતોને પણ આપણે જાણી શકતા હોઈએ કે ભાઈ સાંસ્કૃતિક ભિન્નતાઓ કેવી ઊભી થઈ છે, પહેલાની સંસ્કૃતિ શું હતી, આજે સાંસ્કૃતિક પરિવર્તન કેટલા પ્રમાણમાં આવ્યું છે એ પણ આપણે જાણી શકતા હોઈએ છીએ. પછી ક્યાં કેવા પ્રકારની વનસ્પતિઓ હતી, પ્રાણીઓનું અસ્તિત્વ કેવું હતું, જીવનશૈલીઓ કેવી હતી, માનવના શારીરિક દેખાવો કેવા હતા અને માનવ કેવી રીતે જીવન જીવતો હતો, આ બધી બાબતો આપણને સંગ્રહિત માહિતી પરથી મળી આવે છે. સમય જતા ઘણા બધા ફેરફારો થયા. માહિતી સંગ્રહ કરવાના જે સ્વરૂપો છે એ બદલાણા. ચિત્રો, ત્યારબાદ શ્વેત શ્યામ ફોટા આવ્યા, ફોટોગ્રાફી થવા લાગી અને ફોટોગ્રાફી જે તે જગ્યાએ, જે તે પ્રદેશની અંદર, જે તે સ્થળ ઉપર જઈ અને બ્લેક એન્ડ વ્હાઇટ કેમેરો હોય તો કેમેરાથી ફોટોગ્રાફી કરીને એ ફોટોગ્રાફી સાથે લાવીને માહિતી લખતા જઈએ, લખાણો લખતા જઈએ અને વચ્ચે વચ્ચે ફોટોગ્રાફ મૂકતા જતા. આ રીતે માહિતીનો સંગ્રહ થવા લાગ્યો. ત્યાર પછી ભૌગોલિક માહિતીને રંગીન ફોટોગ્રાફ દ્વારા સાચવવાના પ્રયત્નો થયા.
પછી સિનેમેટોગ્રાફી આવી, પછી વિડીયોગ્રાફી આવી, મોબાઈલ આવ્યા અને આજે આપણે જાણીએ છીએ કે ઇન્ટરનેટ દ્વારા આપણે ખૂબ સારી રીતે આપણે એકઠી કરેલી માહિતી નો સંગ્રહ કરી શકીએ છીએ, સાચવી શકીએ છીએ, સરસ રીતે માહિતીને મેળવી શકીએ છીએ. એ વ્યવસ્થાના કારણે આજે ખૂબ જ સરળ રીતે સંગ્રહ આપણે કરી શકીએ છીએ. અત્યારની આધુનિક ટેકનોલોજીના કારણે, આધુનિક સગવડતાઓના કારણે ખૂબ જ સારી રીતે જુદા જુદા ક્ષેત્રની, જુદા જુદા વિસ્તારની, ભૂમિના કોઈ પણ ભાગની, કોઈ પણ દેશની પ્રાકૃતિક માહિતી હોય તોય ભલે, સાંસ્કૃતિક માહિતી હોય તોય ભલે, ભૌગોલિક માહિતી હોય તોય ભલે, આ બધી બાબતોની માહિતી આપણે સરળ રીતે સાચવી શકીએ છીએ. એની પાછળનું કારણ આપણી વૈજ્ઞાનિક અને ટેકનોલોજીની બાબતમાં થયેલી પ્રગતિ છે. એટલે ભૂગોળની સાથે આ વિષયો પણ જોડાયેલા છે. સરકારી અને ખાનગી પ્રકાશનો દ્વારા આ પ્રકારના નકશાઓ તૈયાર કરવામાં આવતા હોય છે. ઘણા અધિકારો સરકારે કેટલાક ખાનગી પ્રકાશનોને પણ આપ્યા છે અને એ દ્વારા એ લોકો માહિતીનો સંગ્રહ કરે, માહિતી એકઠી કરે અને ત્યાર પછી નવા નકશાઓનું નિર્માણ કરતા હોય છે. દહેરાદૂનની અંદર આવેલી, એટલે કે ઉત્તરાખંડ રાજ્યની અંદર આવેલી the survey of India નામની જે સંસ્થા છે એ સરકારી અધિકારો પ્રાપ્ત કરતી અને સરકારી એક કચેરી છે, જેના દ્વારા આવા સચોટ નકશાઓ બહાર પાડવામાં આવે છે કે જેની અંદર સંપૂર્ણપણે સત્ય રહેલું હોય છે. ત્યાર પછી કલકત્તાની અંદર નાટમો નામક સંસ્થા છે, National Atlas and Thematic Mapping Organisation નામની એક સંસ્થા છે અને આ સંસ્થા પણ આવું કામ કરી રહી છે. એને પણ ભારત સરકાર દ્વારા એવા અધિકારો આપ્યા છે અને એ માહિતીનો સંગ્રહ કરી અને પછી પ્રકાશન દ્વારા, એટલે કે પ્રસ્તુતિકરણ દ્વારા માહિતીને લોકો સુધી પહોંચાડવાનું કામ કરે છે. આ સંસ્થાઓ ભારતના નકશાઓ પ્રમાણિત કરવાનું કામ પણ કરે છે. ભારત સરકાર જે કામ આવી સંસ્થાઓને સોંપે છે અને એ સરસ રીતે કરી આપે પણ છે. પછી પ્રકાશિત કરવામાં આવેલા નકશાઓ જે છે એ આવનારા દિવસોની અંદર, ભવિષ્યની અંદર આ પ્રસ્તુતિકરણ કેટલું ઉપયોગી બને છે કે એમાંથી પ્રવાસીઓ એનો ઉપયોગ કરી શકે છે, નકશાઓનો ઉપયોગ કરી શકે, ચિત્રોનો ઉપયોગ કરી શકે, જુદા જુદા લખાણોનો ઉપયોગ કરી માહિતી એકઠી કરી અને પરોક્ષ રીતે જે તે સ્થળની જાણકારી અગાઉથી મેળવે છે. ત્યાર પછી પોતાના પ્રવાસોનું આયોજન કરે છે, જે તે જગ્યાએ સંશોધનનું આયોજન કરે છે. સંશોધનમાં છતાં પહેલા પૂર્વ તૈયારીઓ કેવા પ્રકારની કરવી એ બધું આ સંગ્રહો જે છે, માહિતીના એ સંગ્રહો અને પ્રસ્તુતિકરણ દ્વારા મળતી માહિતી જે છે એ મળતી માહિતી ખૂબ સારી રીતે પોતે મેળવે છે. અને પ્રસ્તુતિકરણ કર્યા પહેલા પણ કેટલીક બાબતો જરૂરી છે કે સંગ્રહ કર્યો માહિતીનો આપણને આટલી આટલી રીતે ઉપયોગી થાય છે, પણ સંગ્રહ કર્યા પહેલા પ્રસ્તુતિકરણ, સંગ્રહ પછી પ્રસ્તુતિકરણ કરવું અને પ્રસ્તુતિકરણ કર્યાની સાથે સાથે માહિતીનું વિશ્લેષણ પણ ખૂબ જરૂરી હોય છે. માહિતીનું વિશ્લેષણ કેવી રીતે કરવું એની વાત કરવામાં આવે તો એકત્ર કરવામાં આવેલી જે માહિતી આપણી પાસે છે એ વિશ્લેષણ બે તબક્કાઓમાં થઈ શકે. કેવી કેવી રીતે? તો પહેલી વાત છે માહિતીનું એકત્રીકરણ કરવું. માહિતીનું પહેલા એકત્રીકરણ કરવું એટલે કલેક્શન ઓફ ડેટા કરવા પડે કે પહેલા તો ડેટાને કલેક્શન કરો, માહિતીને કલેક્ટ કરો, એકઠી કરો. પછી બીજી રીતે માહિતીનું વર્ગીકરણ કરવું એટલે ક્લાસિફિકેશન ઓફ ડેટા એ જરૂરી છે કે પહેલા તો એકત્રીકરણ કરો અને પછી માહિતીનું વર્ગીકરણ. માહિતીનું વર્ગીકરણ પણ ખૂબ જરૂરી છે, એટલે કે ક્લાસિફિકેશન ઓફ ડેટા જે છે એ પણ ખૂબ જરૂરી છે અને તો જ આપણે એમાંથી કેટલીક બાબતોને વિભાગ વાઇઝ વહેંચી શકીએ. આંકડાકીય માહિતીમાં ખાસ કરીને એકત્રીકરણની અંદર, એકત્રીકરણ જ્યારે આપણે કરતા હોઈએ ત્યારે આંકડાકીય માહિતી જે એકઠી કરીએ છીએ એ આંકડાકીય માહિતીની અંદર સૌથી મહત્વની વાત એ છે કે એમાં ચોકસાઈ હોવી જોઈએ. ચોક્કસ રીતે જો આપણે એમાં કામ કરીએ તો જ માહિતીનું એકત્રીકરણ જે થઈ રહ્યું છે એ સારું થાય, ચોક્કસ થાય અને પરિણામ પણ સારું લાવી શકીએ. જો એ માહિતીનું એકત્રીકરણ જે કરવામાં આવે છે અને એમાં આંકડાકીય માહિતી હોય, જો એ આપણે અન્યના ભરોસે છોડી દઈએ, અન્યને કામ સોંપી દઈએ, દિલ દગડા કરીએ, રસિકતાથી કામ ન કરીએ, ચોકસાઈથી કામ ન કરીએ, તો આંકડાકીય માહિતી આપણને જે મળી રહી છે એ સાચી રહેતી નથી. અને સાચી માહિતી ન રહે તો પરિણામ જે લાવવું જોઈએ એ પરિણામ પણ ખોટું આવે છે. જેવું પરિણામ આપણે જોઈતું હોય એવું પરિણામ મળતું નથી. અધૂરી અને અપૂરતી માહિતી જે મળે છે એના કારણે સાચું પરિણામ આપણે લાવી શકતા નથી. જે તે જગ્યાએ અથવા તો જે તે સ્થળે જઈ અને ચોક્કસ માહિતી અથવા તો ચોક્કસ આંકડાઓ મેળવવા જોઈએ એ ન મળે તો સાચું પરિણામ આપણને મળી શકતું નથી. એટલે અધૂરી ને અપૂરતી માહિતી જે છે એ પણ સાચું પરિણામ આપણને આપતી નથી. ભૌગોલિક અભ્યાસની અંદર તો એ બાબત છે કે જો માહિતીનું એકત્રીકરણ ખોટું હોય તો આપોઆપ આપણો અભ્યાસ જે છે એ અભ્યાસ ખોટી દિશામાં જાય અથવા તો આપણો અભ્યાસ ખોટો પડે. એટલે ભૌગોલિક ક્ષેત્રની અંદર જે માહિતીનો ઉપયોગ કરવામાં આવે છે એ માહિતીનું પહેલા વિશ્લેષણ કરવામાં આવે છે. માહિતી એકઠી કરતી વખતે પણ ચોકસાઈ રાખવામાં આવે છે અને આંકડાકીય માહિતીઓની અંદર તો ખૂબ જ ચોકસાઈવાળી હોય, કારણ કે એક વખત તમે આંકડો જ્યારે લોકોની વચ્ચે પ્રસ્તુતિકરણ દ્વારા મૂકો છો એ આંકડો પાછો બદલી શકાતો નથી તુરંત. પછી અપડેટ કરી શકીએ, વર્ષો પછી પાછું જ્યારે સંશોધન થાય ત્યારે એમાં પરિવર્તનો આવ્યા હોય, પણ લોકો વચ્ચે જે માહિતી આંકડાકીય મૂકવાની થાય એ ખોટી હોવી જ ન જોઈએ, કારણ કે સામે આજના લોકો તો સામે તરત જ પ્રશ્નો ઊભા કરવાના છે. એટલે જે માહિતી આપણે એકઠી કરીએ છીએ એ સાચી જ હોવી જોઈએ, તો જ ખોટા પરિણામો આપણને મળે નહીં. આંકડા સાચા હોય તો જ મહત્વનું એ સાબિત થાય છે. જો આંકડા ખોટા હોય તો એ માહિતી આપણા માટે નહીં પણ જોનાર બધા માટે યોગ્ય રહેતી નથી, અને આવી એકઠી કરેલી માહિતી મહત્વહીન બની જતી હોય અથવા તો આપણા પરથી વિશ્વાસ ઉડી જતો હોય એવું બને છે. માહિતી જે છે, એકત્ર કરવામાં આવેલી માહિતી જે છે એનું સંપાદન પણ ખૂબ જરૂરી છે, એટલે કે એડિટિંગ પણ ખૂબ જરૂરી છે, અને સંપાદન કર્યા પછી જ એની મહત્વની બાબતોનું નોંધવામાં આવે છે, નોંધ કરી શકાય, જરૂરી માહિતીને સાચવવામાં આવે છે. અને વધુ પડતી જે માહિતી છે એ સંપાદનની પ્રક્રિયા દ્વારા રદ પણ કરવામાં આવે. સંપાદન કોને કહે છે કે તમે કોઈ પણ ક્ષેત્રની અંદર જાઓ છો, કોઈ પણ પ્રદેશની માહિતી લેવા માટે માહિતી એકઠી કરો છો, લખાણો દ્વારા, ચિત્રો દ્વારા, રેખાંકનો દ્વારા, ફોટોગ્રાફી દ્વારા, વિડીયો દ્વારા, આજની ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઇન્ટરનેટ દ્વારા માહિતી એકઠી કરો છો. માહિતી એકઠી કર્યા પછી તમારી પાસે એટલું બધું સાહિત્ય એકઠું થઈ ગયું, પછી તમને જ વિચાર આવે કે આમાંથી હવે મારે શું તારવવું? અને તારવણી કરવી મતલબ સંપાદન કરવું, કે ભાઈ એમાંથી જે જરૂરી હોય એટલી માહિતી લેવી, બાકીની માહિતીને શોર્ટ બનાવો, એટલે વધારાની વિગતોને રદ કરો. આ જે પ્રક્રિયા છે એને આપણે સંપાદન કહીએ છીએ. કે સંપાદન કરવું ખૂબ જરૂરી છે. સંપાદનથી શું થાય છે કે માહિતી તમારી પાસે જે એકઠી થઈ છે એ માહિતીના કદની અંદર તમે ફેરફાર કરી શકો, એટલે કે માહિતીનું કદ ઘટાડી શકાય. કારણ કે ક્યારેક એટલું બધું આપણને સાહિત્ય મળી જાય છે આજના યુગની અંદર, તો ખૂબ મોટું સાહિત્ય થાય. ક્યારેક એવું બને કે તમે ઇન્ટરનેટનો ઉપયોગ કરીને આજે માહિતી લેવા બેસો તો ઇન્ટરનેટ ઉપર પણ પુષ્કળ વ્યક્તિઓના લખાણો તમને મળી રહે, પુષ્કળ પ્રમાણમાં ચિત્રો મળી રહે, ફોટોગ્રાફી મળી રહે, વિડીયો મળી રહે, પ્રશ્નોત્તરીઓ મળી રહે, આ બધું મળી રહે. પણ એટલું બધું તમે એકઠું કરી અને સામે મૂકો ને પછી ખ્યાલ આવે કે આમાંથી મારે હવે શું રાખવું ને શું ન રાખવું. એના માટે સંપાદન જરૂરી છે. એટલે કે જરૂરી માહિતી રાખો અને એના કદને ઘટાડીને વધારાની માહિતી દૂર કરો અથવા તો રદ કરો. પછી માહિતીને જુદા જુદા ઢાંચામાં ગોઠવવી જરૂરી છે. આ જેને આપણે શું કહીએ છીએ? માહિતીનું વર્ગીકરણ. કે માહિતીને જુદા જુદા ઢાંચાની અંદર ગોઠવવાનો પ્રયત્ન આપણે કરવો જોઈએ કે કયા પ્રકારની માહિતી છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો કોઈ આંકડાકીય માહિતી હોય તો આંકડાઓ જુદા તારવો, સ્ત્રી પુરુષના આંકડાઓ હોય તો સ્ત્રી પુરુષના આંકડાઓ અલગ તારવો, ઉંમરને લગતા આંકડાઓ હોય તો 0થી 15 વર્ષના બાળકો કેટલા છે, 15થી 21 વર્ષ સુધીના અથવા તો યુવા અવસ્થા સુધીના આંકડાઓ કેટલા છે, એ બધા આંકડાઓને આપણે જુદા તારવીએ. અને ત્યાર પછી પ્રૌઢ વ્યક્તિઓ કેટલી છે એને જુદી તારવીએ.
આ બધું અલગ અલગ જો વિભાજન કરવામાં આવે તો વર્ગીકરણ કરી શકીએ. સ્ત્રી પુરુષ અલગ મૂકી શકીએ, બાળકો અલગ મૂકી શકીએ, વૃદ્ધો અલગ મૂકી શકીએ અને એની સંખ્યા કેટલી છે. જનસંખ્યાનું એક ઉદાહરણ હું તમને આપું છું. અને કોઈ પણ ક્ષેત્રની તમે જ્યારે જનસંખ્યા લેવા જાઓ છો ત્યારે તમે આવા વર્ગીકરણો કરી શકો, એટલે કે યોગ્ય ઢાંચામાં ગોઠવી શકો. અને એનાથી શું થાય કે તમારી સામે એવું ચિત્ર આવશે કે જેનો ખ્યાલ તમને પણ હતો નહીં, અને સરસ મજાની માહિતી તમારી સામે આવી શકે છે. એટલે કે માહિતીનું અંતિમ સ્વરૂપ પછી જ તમે નક્કી કરી શકો. માહિતીનું અંતિમ સ્વરૂપ વર્ગીકરણ પછી જ તમે કરી શકો, એટલે કે જુદા જુદા ઢાંચાઓની અંદર માહિતીને તમે મૂકી શકો અને ત્યાર પછી જ તમે એ માહિતીને ચોક્કસ સ્વરૂપ આપી શકો. પછી એ માહિતીનું નકશાઓ દ્વારા તમે પ્રસ્તુતિકરણ કરો તોય ભલે, અને ડેટા પ્રેઝન્ટેશન દ્વારા પણ કરી શકાય. એટલે એ ખૂબ ઉપયોગી આપણને બને છે. આ વાત થઈ માહિતીનો સંગ્રહ અને તેનું પ્રસ્તુતિકરણ. એમાં માહિતીનું વિશ્લેષણ કરવું, માહિતીનું એકત્રીકરણ કરવું, પછી માહિતીની એકત્ર થયેલી માહિતીનું સંપાદન કરવું, પછી વર્ગીકરણ કરવું અને ચોક્કસ ઢાંચાની અંદર આપણે જ્યારે માહિતી તૈયાર કરી શકીએ પછી જ આપણે લોકો માટે મૂકી શકીએ અને લોકોને ઉપયોગી થઈ શકે. હવે આપણે આગળનો જે મુદ્દો ભણવાનો છે, હવે પછીના ભાગ 3ની અંદર એ આવે છે ચારણીકરણ. એ પછી આપણે જોઈશું. આજે આ તાસને અહીંયા આપણે પૂરું કરીએ. આ પુસ્તકની અંદર આપેલી બધી વિગતો ધ્યાનથી વાંચી જજો, એટલે સાથે સાથે સમજવામાં પણ ખૂબ ઉપયોગી બને. આગળ આગળ આ પાઠને જો વાંચી જાઓ તો ખૂબ પણ સમજતી વખતે આપણને મદદરૂપ થઈ શકે. એટલે સમજવામાં કઠિન મુદ્દાઓ આપણે અલગથી તારવી શકીએ અને એના ઉપર વધારે ધ્યાન આપી શકીએ. આજે આટલું રાખીએ. આગળના ત્રીજા ભાગની અંદર હવે પછીનો નવો મુદ્દો ભણીશું. અસ્તુ.